જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ સુદામા બેઉ ભેળા રે ભણતા, કૃષ્ણ સુદામા બેઉ ભેળા રે ભણતા, ભવ ભવના દીધા વાલે કોલ કે ભાઈબંધી ભૂલાય નહીં. ભવ ભવના દીધા વાલે કોલ કે ભાઈબંધી ભૂલાય નહીં. ગણી ગણીને બેઉ રે ઉઠ્યા, ભણી ગણીને બે ભણી રે ઉઠ્યા, ગુરુજીએ દીધા આશીર્વાદ કે ભાઈબંધી ભૂલાય નહીં. ગુરુજીએ દીધા આશીર્વાદ કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામા તો પોરબંદર ગયા, સુદામા તો પોરબંદર ગયા, વાલો મારો દ્વારકામાં જાય કે ભાઈબંધી ભૂલાય નહીં. વાલો મારો દ્વારકામાં જાય કે ભાઈબંધી ભૂલાય નહીં. ગોરને કોઈ ગોરપદું આપે નહીં, ગોરને કોઈ ગોરપદું આપે નહીં, નો આપે ચપટી લોટ કે ભાઈબંધી ભૂલાય નહીં. નો આપે ચપટી લોટ કે ભાઈબંધી ભૂલાય નહીં. રેવા નથી ઝૂંપડીને જમવા નથી ટુકડો, રેવા નથી ઝૂંપડીને જમવા નથી ટુકડો, નો મળે અન્નનો દાણો કે ભાઈબંધી ભૂલાય નહીં. નો મળે અન્નનો દાણો કે ભાઈબંધી ભૂલાય નહીં. સાત સાત દિવસના ઉપવાસ થયા, સાત સાત દિવસના ઉપવાસ થયા, બાળકો ભૂખ્યા સૂઈ જાય કે ભાઈબંધી ભૂલાય નહીં. બાળકો ભૂખ્યા સૂઈ જાય કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામાની પત્ની સુદામાને વિનવે, સુદામાની પત્ની સુદામાને વિનવે, સાવરે સોનાની દ્વારકા સે નગરી, સાવરે સોનાની દ્વારકા સે નગરી, ત્યાં જઈને માગો સહાય કે ભાઈબંધી ભૂલાય નહીં. ત્યાં જઈને માગો ને સહાય કે ભાઈબંધી ભૂલાય નહીં. સૌથી ઊંચી છે સોનાની દ્વારકા, સૌથી ઊંચી છે સોનાની દ્વારકા, રાજ કરે છે રણછોડરાય કે ભાઈબંધી ભૂલાય નહીં. રાજ કરે છે રણછોડરાય કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામાની પત્નીએ તાંદુલ લઈ આવ્યા. સુદામાની પત્ની તાંદુલ લઈ આવ્યા. દેજો તમારા ભાઈબંધને ભેટ કે ભાઈબંધી ભૂલાય નહીં. દેજો તમારા ભાઈબંધને ભેટ કે ભાઈબંધી ભૂલાય નહીં. હાથમાં છે લાકડીને ખંભે છે પોટલી. હાથમાં છે લાકડીને ખંભે છે પોટલી. ઉઘાડે પગે ઉઘાડ્યા છે સુદામાના પગ કે ભાઈબંધી ભૂલાય નહીં. ઉઘાડા છે સુદામાના પગ કે ભાઈબંધી ભૂલાય નહીં. દેહ તો ડગમગે સાંભળા સુકાઈ ગયા. દેહ તો ડગમગે ને સાંભળા સુકાઈ ગયા. આંખે થઈ છે આંસુડાની ધાર કે ભાઈબંધી ભૂલાય નહીં. આંખે થઈ છે આંસુડાની ધાર કે ભાઈબંધી ભૂલાય નહીં. પ્રથમ નાયાથી તો સતસંગમાં, પ્રથમ નાયાજી તો સત્સંગમાં, પછી નાયા ગોમતી ઘાટ કે ભાઈબંધી ભૂલાય નહીં. પછી નાયા ગોમતીજીના ઘાટ કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામા આવીને દરવાજે ઊભા. સુદામા આવીને દરવાજે ઊભા. કોઈ નો સાંભળે સુદામાની વાત કે ભાઈબંધી ભૂલાય નહીં. કોઈ નો સાંભળે સુદામાની વાત કે ભાઈબંધી ભૂલાય નહીં. આડાને અવળા પરોઢિયા ફરે છે. આડાને અવળા પરોઢિયા ફરે છે. કોઈ મારો સંદેશો લઈ જાઓ કે ભાઈબંધી ભૂલાય નહીં. કોઈ મારો સંદેશો લઈને જાઓ કે ભાઈબંધી ભૂલાય નહીં. પ્રભુ તો પહેરે છે પીળા રે વાઘા. પ્રભુ તો પહેરે છે પીળા રે વાઘા. સુદામાના ધોતિયા તૂટેલ કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામાના ધોતિયા તૂટેલ કે ભાઈબંધી ભૂલાય નહીં. દુબળો તો વેશવાળા કોઈ નથી ગમતા. દુબળા તો વેશવાળા કોઈને નથી ગમતા. જેવા લખ્યા વિધાતાએ લેખ ભાઈબંધી ભૂલાય નહીં. જેવા લખ્યા વિધાતાએ લેખ ભાઈબંધી ભૂલાય નહીં.
14 ભુવનમાં વાલો રાસ રમે છે, 14 ભુવનમાં વાલો રાસ રમે છે. જઈને કોઈએ દીધો છે સંદેશ ભાઈબંધી ભૂલાય નહીં. જઈને કોઈએ દીધો છે સંદેશ ભાઈબંધી ભૂલાય નહીં. સંદેશો સાંભળીને વાલો દોટ રે મેલી, સંદેશો સાંભળીને વાલે દોટ રે મેલી. ભૂલી ગયા દેહનું ભાન કે ભાઈબંધી ભૂલાય નહીં. ભૂલી ગયા દેહનું ભાન કે ભાઈબંધી ભૂલાય નહીં. સુદામાને તો પાડી વાલે ઉર મારે તેડા, સુદામાને પાડી વાલાએ ઉર મારે તેડા. ભેટી પડ્યા ભાઈબંધ ભગવાન કે ભાઈબંધી ભૂલાય નહીં. ભેટી પડ્યા ભાઈબંધને ભગવાન કે ભાઈબંધી ભૂલાય નહીં. રૂક્ષ્મણીજી તો જળ ભરી લાવ્યા, રૂક્ષ્મણીજી તો જળ ભરી લાવ્યા. ચરણ પંખાડે દીનોનાથ કે ભાઈબંધી ભૂલાય નહીં. ચરણ પંપાળે દીનોનાથ કે ભાઈબંધી ભૂલાય નહીં. ખબરું પૂછીને વાલે તાંદુલ ખાધા, ખબરું પૂછીને વાલે તાંદુલ ખાધા. એક મુઠ્ઠી ખાધા ને બે મુઠ્ઠી ખાધા, એક મુઠ્ઠી ખાધી ને બે મુઠ્ઠી ખાધી. રૂક્ષ્મણીએ ઝાલ્યો એનો હાથ કે ભાઈબંધી ભૂલાય નહીં. રૂક્ષ્મણીએ ઝાલ્યો એનો હાથ કે ભાઈબંધી ભૂલાય નહીં. રૂક્ષ્મણી હરીને વિનંતી કરે, રૂક્ષ્મણી હરીને વિનંતી કરે છે, દાસને બનાવો ન ભગવાન કે ભલી તમારી ભાઈબંધી. દાસને નો બનાવો ભગવાન કે ભલી તમારી ભાઈબંધી. સુદામાની મિત્રતા કોઈ રે ગાશે, સુદામાની મિત્રતા કોઈ રે ગાશે. દુઃખ દરિદ્રા દૂર થઈ જાય કે ભલી તમારી ભાઈબંધી. દુઃખ દરિદ્ર દૂર થઈ જાય કે ભલી તમારી ભાઈબંધી. કૃષ્ણને ચરણે સુદામા રે બોલ્યા, કૃષ્ણને ચરણે સુદામા રે બોલ્યા. રાખો વાલા ચરણોની પાસ કે ભાઈબંધી ભૂલાય નહીં. રાખો વાલા ચરણોની પાસ કે ભાઈબંધી ભૂલાય નહીં. કૃષ્ણને સુદામા બે ભેળા રે ભણતા, કૃષ્ણને સુદામા બે ભેળા રે ભણતા. ભવો ભવના દીધા વાલે કોલ કે ભાઈબંધી ભૂલાય નહીં. ભવો ભવના દીધા વાલે કોલ.
કે ભાઈબંધી ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.